નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત અને ગુજરાતની તમામ નાની મોટી ખબરો માટે અને અપડેટ સમાચારો માટે અમારી એકતા ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો નજર કરીએ આજના તાજા અને મુખ્ય સમાચારો ઉપર.
હાલ મળતા સમાચાર મુજબ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રામાં ગઈકાલે સાંજે પાંચ વાગ્યા સુધીમાં ધોધમાર વરસાદની આગાહી જોવા મળી હતી. સાંજે સાત વાગ્યા સુધીમાં વીજળી સાથે કાળા દિબાંગ વાદળો છવાયા હતા. ત્યારબાદ રાત્રિના સમયે બાર વાગ્યાથી બે વાગ્યા સુધીમાં લગભગ બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. રાત્રિના સમયે ડરાવના માહોલમાં વીજળી સાથે વાદળોની ગડગડાટ સાથે વરસાદ પાણી પાણી થઈ ગયું હતું. વધુ માહિતી મુજબ વાત કરીએ તો સારા વરસાદના કારણે આ વર્ષ દરમિયાન પાક પણ સારો જોવા મળે છે. વધુ માહિતી મુજબ વાત કરીએ તો કપાસ, મગફળી, શાકભાજી તેમજ વગેરેનો પાક પણ આ વર્ષે સારા વરસાદના કારણે સારો પાક જોવા મળે છે. આ વર્ષ દરમિયાન સારા પાકના લીધે ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. વધુ માહિતી મુજબ વાત કરીએ તો સારા વરસાદના કારણે અમુક વિસ્તારોમાં કપાસની ખેતી વધુ સારી રીતે થઈ હોવાનું જણાઈ રહ્યું છે. વધુ માહિતી મુજબ વાત કરીએ તો કપાસના પાકમાં છાપા અને ફૂલો સાથે ઝીંડવા પણ આવી ગયાનું જોવા મળ્યું છે.